આ બ્રેક ઉપર પગ રાખવાનો. હવે આ ખૂટી દબાવીને પીમાં જવા દ્યો. હાવ આ ખૂટી દબાવવા જવા દ્યો પીમાં. સેલ હજી સેલ રિવેસ પડી. આજે નવી ગાડી લેવા હમણાં આપણે નવી ગાડી પપ્પા હાકે હે, એટલી તો મને નહોતી આવડતી. પપ્પા પહેલી વાર સીટ ઉપર બેઠો નથી. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. એન્ડ શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? પહેલાં તો બધાને દિલથી thank you કે આપણા વિડીયો પણ હમણાં યુટ્યુબમાં જોરદાર હાલવા માંડ્યા છે, તમે બધા જોવા માંડ્યા હો ને. હવે હું એક દિવસ પણ ગેરહાજરી નહીં કરું, એક દિવસ મૂકીને એક દિવસ વિડીયો આવશે આવશે ને આવશે, એટલે તમને પણ જોવાની મજા આવે ને મને પણ બનાવવાની મજા આવે. અને આજે મિત્રો તમારા ભાભી હાવ થકવી દીધા ભાઈ બંધ. હા જો બીવરાવી દીધો ભૂતની જેમ. ગાડી લેવા ને ત્યારની ને હજી એકવાર એ સ્કોર્પિયો હાંકવા નથી દીધો. એને વીસ ટકા ગાડી આવડે છે, પણ એકચ્યુઅલીમાં મિત્રોને મેં કીધું ચાર પાંચ દી થાય ને પછી દઉં, નકર શોરૂમથી આપણે લઈ હોય ને સીધી વીમા મૂકવા જઈએ તો કેવું લાગે, બરાબર ને?
ના લાગે. માણસ પોતાના ઘરના માણસ સાથે હું હું કરે.
તો હારું હાલો મિત્રો, આજને જ્યાં લઈ જાવી હતી લોંગ ડ્રાઈવ ઉપર ને ગાડી હાંકવા દેવી હતી, પણ હવે નથી દેવી. હાલો આજના વિડીયોમાં એટલું, બરાબર ને? જો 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 તો જવું હે મિત્રો જામનગર, એક થોડું બેંકનું પણ કામ હે. કેવી સડી ગઈ છે એટલે. હાલો આકો ઉભા રહ્યો મિત્રો, હું પેલા રેડબુલ પેલો બીક ના લાગે.
હાલો મમ્મી.
હાલો હેન્ડબ્રેક ખેંચ પૂરી હેઠી કરી નાખી, જા દે.
હા ખેંચી. હા કરી નાખી.
હાલો
હાલો મમ્મી, મળશું હમણાં જીરીક વાર રહીને.
ધીમે ધીમે.
હા મમ્મી, હાલો આવજો. Bye mummy, love you.
Niraj Niraj નિરાતે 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 બ્રેક તો માર. આ પપ્પા આવે, ધીમી રાખ પપ્પા, ઊભી રાખ
એ પપ્પા આવ્યા.
ઊભી રાખ ઊભી રાખ ઊભી રાખ ઊભી રાખ, કાચ ખોલી સાઈડ થી. હા પપ્પા આવ્યા જો,
પપ્પા હું ગાડી આખું.
ના હોય નિરાંતે હો, મારી દીકરી, ધ્યાન રાખજે.
પપ્પા તમને કોઈ જ નથી કીધું, મન કીધું નીરજ મારો દીકરો ધ્યાન રાખજે.
એટલે આવડતું નથી. હાલો મારો બ્રેક ઉપરથી પગ લઈને મૂકો. હાલો હાલો ફટાફટ કરો, ગાડી બંધ થઈ ગઈ.
હાલો પપ્પા જાય હો.
હાલો જાવા દો. હાલો હે એલેક્સા પ્લે હનુમાન ચાલીસા.
<laughs> No Alexa, don't play Hanuman Chalisa, play Khamma Khamma.
એમાં એવું છે મિત્રો કે આને જ પહેલી વાર ગાડી દીધી છે ને, મેં કીધું હનુમાન ચાલીસા વાગે ને તો સારું.
અચ્છા
દિલ જો તુમારા હે કેસા બિચારા હે, દેશી રહેણા દેશી ખાણા દેશી આપણી બોલી.
તો ભાઈ બંધ હું હારું પણ ના દેખાય તો શું કરવાનું?
તો તું કેવો હો? એને હે ને
લે માણસ ચશ્મા ના પહેરે.
એને હે ને મિત્રો
તમે ચાલીસ પિસ્તાલીસ હજાર ની ઘડિયાળ લ્યો તો કઈ નહીં, અમે ખાલી એમ કહી દે કે અમે ચશ્મા કરાવો તો કે ઓહો
વાંધો નહીં. હાલો હવે હવે વાંધો નહીં.
એવું પપ્પાને કહી
એમાં વાં રે પાણીપુરીની રેકડી જો દેખાય,
એ પાછા વર્ત્યા
જો તો દેખાઈ ગઈ પાણીપુરીની રેકડી દેખાઈ જાય મિત્રો. એના વાહન નથી દેખાતા, એટલા બધા નંબર આવી ગયા. માણાને તમારે પકડવું હોય ને તો આવી રીતે પકડવું પડે, સમજ્યા? જો આ સાઈડમાં છે શું છે
નારિયેળ.
જાય દેખાઈ ગયું ને, એ તો વાત છે. ફાઇનલી મિત્રો જામનગર તો પહોંચી ગયા અહીં, પણ આજે એટલો તડકો છે કે એની વાત જવા દે ને. મેડમે મારા ચશ્મા પહેરી લીધા આમ જો, અને મેં પહેરી લીધા ભરતાના. કાલ ભરતો આપણી ગાડીમાં ભૂલી ગયો. મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને એક આપણે મિત્રો ગાડી ગમે ત્યાં મૂકી ફાયદો છે, થ્રી સિક્સટી છે ને આપણા કેમેરા, આપણે શું કહેવાય, આપણી ગાડીમાં ડેશ કેમ છે ને કેમેરો છે, ચોવીસ કલાક કેપ્ચર જ કર્યા રાખે. ફાઇનલી મિત્રો આપણે બેંકે પહોંચી ગયા છે અને આપણું અકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું હતું. એ હવે ખબર પડી છે કે આપણે મહેન્દ્રા કોટકમાં ખાતું ખોલાવીએ ને તો ઘરે વેરીફાઈ કરવા આવે કે આપણું અકાઉન્ટ આ ભાઈનું ખોલેલું છે, અહીંયા જ રહીએ. હવે ભાઈ ઘરે વેરીફાઈ કરવા આવ્યા છે અને આપણે ત્યાં હતા નહીં એટલે ફ્રીઝ થઈ ગયું છે. હમણાં ભાઈ આવે છે, આપણે ઘરે જવું જોઈએ, આપણે જોડે કંઈક ફોટો બોટો પાડવો જોઈએ, કંઈક સાઇન કરવી જોઈએ ને પછી આપણું અકાઉન્ટ ખુલશે. એટલે દાઉદનો હીરો કેવો
તું એમ હું તો આમ ગોતું.
જઈ લે જઈ લે જઈ લે જઈ લે, આ જૂના દીવો દી જીવે છે. હું મજામાં? મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજે. બાય બાય. આગળ નથી આવડતું ભલા.
નહીં મળે આ.
નહીં મળે આ મેકરણ તે દી આ ધરતી જ રોજે. બોલો બાબા બાબા. એમાં એવું હતું ભાઈ હમણાં આપણે ગાડી લીધી ને તો ઘરે આવ્યો હતો, પણ કપડા બપડા કંઈક ધોવાણા નહીં હોય તો હવે મસ્તના પેક કરીને આ બે મમ્મી મમ્મી દીકરીએ ધોઈને મોકલાવી દીધા, બરાબર ને? તું તારે કે પહેરા રાખી કે મોજ કરી. ફાઇનલી આપણા ભાઈ આવી ગયા. જય દ્વારકાધીશ મારા ભાઈ. થોડીક તમને ઓલું શું કહેવાય દેવું આજે આપણું કામ કરી દઈએ એવું છે.
ના ભાઈ ના, આ મારા કામ છે ભાઈ, સવારે ઉઠીને.
ભાઈને થોડુંક આપણે શનિવાર આવ્યા હતા, પણ આપણે એમાં એવું હતું કે ગાડી લેવા ગયા હતા, એટલે ભાઈને આજે આપણે ઘરે લઈને જઈએ. ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા. ભાઈ હાંજનું કહે ને, મેં કીધું અકાઉન્ટ કઈ ચાલુ થઈ જાય. એ કે એ એ એ એ પીડી હોય બ્રેઝ આવે ધૂળ ખાય મિત્રો, જાય ઘરે મૂકીને વયો જવાનો એવું હે.
કવર મંગાવવાનું છે પપ્પા.
આપણે યારે ફોટો પડો તો ને આપણે ભાઈ યારે પડાવીએ. ચલો પાડો હાલો, તમારી બેન પડે. ભાઈ કેટલી મિનિટનું કામ હતું?
પાંચ.
પાંચે નથી થઈ. ગાડીમાંથી ઉતરા, મારા બે ફોટા પડ્યા અને ભાઈ કે કામ પતી ગયું. લ્યો આ કેવું લ્યો કે શું કેવું હે ભાઈ, અઘરું હે કે શું કેવું તમારું? જય દ્વારકાધીશ, ધન્યવાદ મારા ભાઈએ કામ કરી દીધું મારું. બસ એ આવી ગઈ ભાઈની. कतरा के कौन देखता है, घर वाली ही देखती है, क्योंकि खाने को वेट कर रही थी कब से, कितनी टाइम से वेट कर रही थी कि खा लिया मिर्चे बिर्चे। ક્યારની વેટ જોતી હતી? દોઢ કલાક. એમ એવું છે ભાઈને બસમાં ચડાવી ગઈ, પણ ચડાવીને જ આવ્યો બરોબર. હાલો મસ્ત મજાનો જમી લઈએ અને જમીન પછી જવું છે મિત્રો મામાને ઘેરે. આજે નવી ગાડી લેવા હમણાં આપણે નવી ગાડી પપ્પા હાકે હે, એટલી તો મને નહોતી આવડતી. પપ્પા પહેલી વાર સીટ ઉપર બેઠો નથી હે, ગેરે એની રીતે હો.
હા, પહેલી વાર વા સીધે હા, સીધી પેલી. હે, હા, ગાડી શીખાઈ જાય ભાઈ.
કેમ હે? શીખાઈ જાય ને તો આ મૂકતો જાવ તમારે હાટું.
હા, શીખાઈ જાય બેટા. ના ના હો, મારે આને.
તો ભલે, આ તો આ શીખાડી તમને બસ.
હા હા હા, શીખાઈ જાય છે.
હાલો ઓટો. તો એક હે ને એક બાપા હાટું હમણાં પંદર દિવસમાં ગાડી હું જોઉં જ છું. આપણે જે બોલ્યા હતા ખાલી થોડીક તમને હીટ આપી દઉં.
હમ.
ભગવાનની દયા આવી તો શું કેવું, બરાબર ને બાપા?
અરે, આ ગાડી આવડી જાય છે ને.
આવડી જાય ને?
હા હા, આવડી જાય ભાઈ.
આ તો તમને ઓટો જ લઈ દઉં. જો દસ પંદર દીમાં મેં કીધું ને, હજી આ તો ટેલર હે, પિક્ચર હજી બાકી જ છે. જોતા જાઓ તમે.
હા તો હા હા, હવે આને
આ બ્રેક ઉપર પગ રાખવાનો. હવે આ ખૂટી દબાવીને પીમાં જવા દ્યો. હાવ આ ખૂટી દબાવવા જવા દ્યો પીમાં. સેલ હજી સેલ રિવેસ પડી. હા, હવે આ હેન્ડ બ્રેક ખેંચ લ્યો, ઊંચી કરવાની ને. હા બસ હેન્ડ બ્રેક, ઓલી હેન્ડ બ્રેક ઘુમાવે ને.
હવે બરોબર.
આ મૂકી દો, મૂકી દો, ક્યાંય ના જાય, ક્યાંય ના જાય.
હાલો, રેડી થાવ.
હા રેડી. હાલો,
હા
કેમ મજા આવી બાપા હાંકવાની?
હા, આમાં શીખાઈ જાય બે દી હો પાકું. હવે એ જ નથી ફાવતું ગેરમાં.
પણ એમાં તમને ગેરનું પછી ઓલું થાય.
ઓલા બીજા ગેરમાં બદલાવા જાવ ને તો ગાડી ઓલી લીવર દેવું, બ્રેક દેવી કે ક્લેચ કરવાની, એમાં નતો મેળ આવતો, બંધ પડી.
હા એ બધી એ તો વાત છે બાપા. ઈ ગાડી થોડી ઓલું છે. ધીરુભાઈ
લેતા આવજો મારા હાટુ.
હા, હાલો, આવજો.
હું લેતા આવી?
લાડવા મમ્મી બનાવે છે.
ક્યાંથી લેતા આવી?
મામા ક્યારેથી?
તમને નહોતું કીધું એટલે જ હું કહેતી હતી હો હો માં હા, તારા મામાને કંઈક લાડવા બનાવી રાખજો તો આવી, બાક નહીં આવું.
મામાને.
ઈ કે
હું તો કોઈ દી ખાતોય નથી. બાપાને હવે આ ગાડી શીખાડશો આવડે, બરાબર ને? ભલે હાલો.
નવી લેવું પપ્પાના.
થોડું ટેલર છે મિત્રો. આ બોલાય એ પપ્પા હોય તો ના બોલાય, નવી લેવાની છે.
હાલો પપ્પા, બાય.
એને ખબર પડી જાય કે આપણે કંઈક નવા જૂની બીજી કરવાના છે. ભલે હાલો, જવું છે મામાને ઘરે. હજી હજી હજી
કોણ લઈ એવું દીકા?
લઈ એવું કોની કે પેલા કોણ લઈ આવ્યું? હરખું બોલ. સુનો ભાઈ લઈ આવ્યો. આમ ચાલ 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 ચાલ. હા હા, મજામાં ભાઈ?
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you ભાઈ, thank you, thank you.
બે કોંગ્રેચ્યુલેશન ભાઈ, એક ચારસો કે ને એક ફોર વ્હીલ ને.
હા એ છે ને આપણે આજે મિત્રો આપણે યુટ્યુબમાં ચારસો કે થઈ ગયા, તો ભૂલાઈ ગયું. Thank you બધાને.
કોંગ્રેચ્યુલેશન ભાઈ,
thank you ભાઈ, thank you, congratulation ભાઈ. ભાઈ પણ હવે કમિંગ, ભાઈ પણ હવે કમિંગ સુંગમાં હે, થોડો જાજો.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
ઓ મામા આવો, કેમ છે? મજામાં? અરે આઠે પોર આનંદ, ભગવાનની દયા હે ભાઈ. ચલો હાલો.
દીકરા સોઈટો નથી ને?
લીટા ઘણા પડ્યા પણ એકચ્યુઅલીમાં હે ને હવે શું કેવા, આમ જો અહીંયા પડી ગયા. જો હું તમને હે ને મિત્રો લીટા દેખાડું, મામાને વાડી આવે ને એટલે આમ જો લાગે જ લીટા પડી ગયા. આમ જો અહીંયા પડી ગયા, આમ જો. ફાઇનલી મિત્રો મામાના ઘરે પહોંચી ગયા હે ને આજે હે ને મેડમને ચાર પાંચ વાર ગાડી હેઠું ઉતરવું પડ્યું. એનું રીઝન એવું છે કે ગાડી આપણી ઊંચી છે પણ હે ને જયડા એવા ઓલા થતા રસ્તો બહુ રસ્તો બહુ મિત્રો પોળો હોય, હાકડો નથી.
રસ્તો બહુ જરા ખાકડો છે આપણે મામાના ઘરનો.
આપણી ગાડી હે ને મિત્રો ઝીંકી છે, રસ્તો બહુ ઓલો હે. અને હવે બસ હવે મામા એરે મસ્ત મજાનું બેહવું હે, હસિયારે મામા એરે બધાને વાતો કરવી છે. તો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો અને હું મળું તમને ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.